નમસ્કાર મિત્રો, આજે આપણે દૂધ ગોળનો રાઉન્ડ મારવાનો છે. ચણામાં ત્રીજો રાઉન્ડ છે. આને અંદર બે રાઉન્ડ મારેલા ને આજે ત્રીજો રાઉન્ડ મારવાનો છે દૂધ ગોળનો. તો એ આગળ વિડીયોમાં બતાવું. મિત્રો, દૂધ ગોળ છાંટવામાં પાણી ચોખ્ખું હશે ને એમ રિઝલ્ટ જોરદાર મળે. આવું ચોખ્ખું પાણી લેવાનું. પછી અમે શેરડીનો રસ વાપરીએ. આ જોઈ શકો છો શેરડીનો રસ. અને આ દૂધ છે જે કાલે અમારે એક ગીર ગાય વિયાણી, એનું જે પહેલી જ વારનું જે ખીરું કહીએ એ ખીરું છે. એનું રિઝલ્ટ ઓલા ગાયના દૂધ કરતાં આ ખીરાનું રિઝલ્ટ જોરદાર આવે. કાલે સાંજે નું દોયેલું છે. ઓલા દૂધનું રિઝલ્ટ આવે, આનું વધારે આવે. આ ખીરાનું જોઈ શકો છો. આ 5-6 મહિનાનું જે હોય આવમાં ભરેલું એ ખીરું છે પહેલી જ વારનું. હવે આપણે જે આ દૂધ છે એ નાખી દઈશું પંપમાં. ત્યાર પછી શેરડીનો રસ. શેરડીનો રસ ના હોય તો પંપે 100 ગ્રામ ગોળ. અમે તો રસ છે એટલે ફૂલ રસ જ નાખીએ છીએ વધારે. હવે આખો પંપ પાણીનો ભરી નાખવાનો. પંપ ભરાઈ ગયો છે. આમાં જોઈ શકો છો મિત્રો, 30ની જાળીએ ચણા વાવેલા હતા. આમાં ક્યાંય જગ્યા ન મળે. જોઈ શકો છો આની હાઈટ. દૂધ ગોળનો રાઉન્ડ. મિત્રો, આમાં ચણાની હાઈટ બધી સરખી છે, તમે જોઈ શકો છો.
એટલે ગાય આધારિત ખેતીના આ ફાયદા છે. મિત્રો, આના દાણો જો કેવો ભરાણો છે. એટલે ગાય આધારિત ખેતી કરો, એનું રિઝલ્ટ જોરદાર મળે છે. આ ચણા જોઈ શકો છો. બાકી આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય ગૌ માતા.